નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. આજના વિડીયોમાં આપણે મીન રાશિના જાતકોનું માસિક રાશિફળ ફેબ્રુઆરી મહિનાનું જોઈશું. તો મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી નવા વિડીયો તમને સૌથી પહેલાં મળી જાય અને તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ અમારી ચેનલ પર જોઈ શકો છો. તો મીન રાશિના જાતકોને ફેબ્રુઆરી મહિનો કેવો રહેશે તે આ વિડીયોમાં જોઈએ. માસિક રાશિફળ બે હજાર ચોવીસ મુજબ આ મહિનો મીન રાશિના લોકો માટે મધ્યમ રહેવાનો છે. જો કે આ મહિને સારી આવકને કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમે રાહત અનુભવી શકો છો. આ મહિનો કરિયરના ક્ષેત્રમાં પણ સારા પરિણામ આપવાવાળો છે. પારિવારિક જીવનમાં ઉતાર ચઢાવ આવી શકે છે. કેટલાક ધાર્મિક કાર્યો ઘરમાં પૂર્ણ થઈ શકે છે. વૈવાહિક જીવનમાં તણાવ વધી શકે છે, જ્યારે પ્રેમ સંબંધોમાં ઉતાર ચઢાવ હોવા છતાં પ્રેમની હાજરી જળવાઈ રહેશે. મીન રાશિના જાતકોને ફેબ્રુઆરી મહિનામાં વર્તમાન જીવનમાં નવા ફેરફારો અંગે નિર્ણય લેવાનો યોગ્ય સમય ચાલી રહ્યો હોવાનું અને લાંબા સમયથી જેને માટે અનિર્ણયાત્મક રહ્યા હો તે નિર્ણયો લઈ શકવાનું સૂચવી જાય છે. તમારા સંતાનો સાથે મહત્વની બાબતો માટે ચર્ચા વિચારણા કરી શકો છો. આ મહિનો તમને વિશેષ લાભ કરાવનારો નીવડી શકે છે. સાથે સાથે વાત કરીએ તો મીન રાશિના જાતકોને ફેબ્રુઆરી મહિનામાં વિદ્યાર્થીઓએ પડકારોનો સામનો કરવો પડી શકે છે અને આગળ વધવાનો પ્રયાસ કરવો પડશે. વિદેશ જવા માટે તમને સફળતા મળી શકે છે. સાથે સાથે કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો તમારી માટે સારો રહેવાની આશા છે. મહિનાની શરૂઆતમાં મંગળ અને શુક્ર તમારા દસમા ભાવમાં રહેશે, જેના કારણે તમે તમારા કામમાં નિષ્ણાત રહેશો. તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપી શકો છો. જો કે તમે વચ્ચે કોઈની સાથે ગપસપ પણ કરશો. તમે તમારી ઓફિસમાં કોઈના પ્રેમમાં પડી શકો છો. મીન રાશિના જાતકોને ફેબ્રુઆરી મહિનામાં તમારી કુંડળીમાં શુક્ર દસમા સ્થાનમાંથી પસાર થશે. તે ત્રીજા અને આઠમા સ્થાનનો માલિક બને છે, જેના કારણે આ મહિનામાં પારિવારિક દ્રષ્ટિએ મિશ્ર પરિણામ મળશે. પ્રથમ ભાગ સામાન્ય રહી શકે છે. તમારા સંતાનમાંથી કોઈ એકને સ્વાસ્થ્ય સંબંધી પરેશાનીઓનો સામનો કરવો પડે તેવી સંભાવના છે. આ સમય દરમિયાન તમારા જીવનસાથી સાથે સંબંધ સામાન્ય રહેશે. સાથે સાથે વાત કરીએ તો રિસર્ચ અને કળા ક્ષેત્રે કામ કરતા લોકોને લાભ થઈ શકે છે. કારકિર્દી માટે થતું ટ્રાવેલિંગ સફળ નીવડશે. સાથે સાથે તમે ઘર કરતાં કરિયર પ્લેસ પર રહેવાનું તમને વધારે ગમશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ મહિનો સારો રહેશે. આ મહિનામાં સ્વાસ્થ્યને લગતી કોઈ મોટી પરેશાનીઓ દર્શાવવામાં આવી નથી. જો તમે સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યાથી પરેશાન છો તો આ મહિને તમને તેમાં સારી રિકવરી મળી શકે છે. તમારી લોકચાહના વધી શકે છે. આ મહિનો તમારા માટે ઉત્તમ ફળ આપનારો સાબિત થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ, કરિયરની દ્રષ્ટિએ, માનસિક અને શારીરિક આ મહિનો તમને સારું ફળ આપનારો રહેશે. તમારો રાશિ સ્વામી ગુરુ છે. તમારી શુભ દિશા ઉત્તર છે. તમારું શુભ રત્ન પોખરાજ છે. શુભ રંગ પીળો અને ગોલ્ડન છે. સાથે સાથે શુભ દિવસની વાત કરીએ તો ગુરુવાર છે. તમારો ભાગ્યેશ મંગળ છે. અને સાથે સાથે મિત્રો, ફેબ્રુઆરી મહિનામાં સંતાન અંગેના આયોજનોમાં તમે સારી સફળતા મેળવી શકો છો. સંતાનોના અભ્યાસ બાબતે ચિંતા હશે તો તેમાં તમને આ મહિના દરમિયાન રાહત જણાશે. વિદ્યાર્થી વર્ગને મહેનતનું શુભ ફળ પણ મળી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હશો તો તેમાં તમને ઉજ્જવળ પરિણામ મળવાના આ મહિના દરમિયાન આશા દેખાઈ રહી છે. નોકરિયાત બહેનો માટે આ મહિનો પ્રગતિ સૂચવી રહ્યો છે. સાથે સાથે લાભદાયક તક સાંપડશે. નાના નાના ફેરફારથી તમને લાભ થશે. વિદ્યાર્થીઓને આ મહિનો સારો સમય પસાર થશે. બુધના અનુકૂળ માર્ગી થવાને કારણે તમને અભ્યાસમાં રસ તો વધશે, સાથે સાથે પરીક્ષામાં પણ સારી સફળતા મળી શકે છે. તમારી સફળતાના કારણે તમારા સમાજમાં તમારી સફળતાને માન્યતા આપવામાં આવશે. સાથે સાથે વાત કરવામાં આવે તો નાના નાના ફેરફારથી બહેનોની ભાગીદારીમાં આર્થિક રોકાણ બાબતે તમે ધીરજપૂર્વક આયોજન કરવાનું સલાહ છે. આર્થિક રીતે આ મહિનાનો પૂર્વાર્ધ સરળ રહેશે. બીજો ભાગ સૌથી વધુ અનુકૂળ રહેશે. પહેલા ભાગમાં તમે વધુ ખર્ચ કરશો અને આવકમાં વધારો થશે નહીં. સાથે સાથે બીજા ભાગમાં તમારી આવક સારી રહેશે, પરંતુ તમે ખર્ચ કરો છો તેના કારણે તમે પૈસા બચાવી શકશો નહીં. એટલે કે આ મહિનામાં તમારે તમારા ખર્ચા ઉપર નિયંત્રણ રાખવું જરૂરી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આ મહિના દરમિયાન તમારી તબિયત સાચવીને ચિંતાઓ કરવાને બદલે કાળજી લેવાનું ધ્યાન રાખો. સાથે વાત કરીએ તો તમારા હરીફો વધુ સક્રિય જણાય. સંયમથી સમજપૂર્વક કામગીરી કરવાની તમને આ મહિનામાં સલાહ આપવામાં આવે છે. દસ્તાવેજી કાર્યોમાં તમારે વિલંબ થઈ શકે છે. જે લોકો બિઝનેસમાં છે તેમની ગ્રોથ સારી રહેશે, પરંતુ આર્થિક રીતે પણ કમાણી કરતાં વધારે રોકાણ થશે. બીજા ભાગમાં બિઝનેસમાં વધારો થઈ શકે છે. જો તમે કાયદાકીય વિવાદો જીતી જશો તો બિઝનેસમાં આવતી તમામ સમસ્યાઓ તમારી આ મહિના દરમિયાન દૂર થઈ શકે છે. સાથે સાથે વાત કરવામાં આવે તો હાલમાં તમારા માટે આત્મનિરીક્ષણ કરી થોડા સમય માટે આરામ કરવાનું સૂચવી જાય છે. મીન રાશિના જાતકોને પ્રિય વ્યક્તિ સાથે ઉદ્ભવેલ મતભેદોના નિરાકરણ માટે હિંમત રાખવાની તથા થોડા સમય સુધી રાહ જોવાની સલાહ છે. મોટાભાગના વિદ્યાર્થીઓ આ મહિનામાં ઓછી મહેનત પછી પણ સારા ગુણ પ્રાપ્ત કરી શકશે, જે ફક્ત તેમનો દિવસ જ નહીં પરંતુ ઘર, પરિવાર અને સમાજમાં પણ તેમની પ્રશંસા અને વાહવાહી કરાવશે. આ સાથે જેમ જેમ વિદ્યાર્થીઓનું મનોબળ વધશે તેમ તેમ તેઓ પહેલા કરતાં વધુ સારી કામગીરી કરી અને સારા એવા માર્ક્સ સાથે પાસ પણ થઈ શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. અને તમે આના માટે શનિદેવ તથા હનુમાનજીની ભક્તિ કરી શકો છો, જેનાથી તમને વિશેષ ફળ મળી શકે છે. તમારે નિયમિત રીતે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી તમને સારું એવું પરિણામ મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે કમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂર લખી દો. તો મિત્રો, મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં અને તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ અમારી ચેનલ પર જોઈ શકો છો. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.